નમસ્કાર મિત્રો, હું આપનો હાસ્ય કલાકાર તથા લોક સાહિત્યકાર નરેન્દ્રસિંહ વાઘેલા. મિત્રો, સાચી વાત કહી દઉં, મારું હાળું ઓડિશન હતું. ઓડિશન તમે કદાચ સિરિયલ જોતા હશો જેઠાલાલનું, તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા, બરાબર? હવે તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાં જેઠાલાલનો બાપો હું જ બનવાનો હતો અને ઓડિશનમાં જવાનું હતું. એટલે મારી ભાષા પાછી ડોહા જેવી આવે અને હું લાગુ ડોહા જેવું, મારો મેળ તો પડી જ જવાનો હતો. પણ એ વખતે ઓડિશનમાં ગણપતિ દાદાનો માહોલ ચાલતો હતો. ગણેશ ચોથ વખત બધા ગણપતિ બેહાડે ને, એ હું મારી ઘરવાળી ઓહે થઈ ગઈ મારી હાળી, મને કે મારે આબુ, એને બેહાડી રિક્ષામાં તો રહ્યો. એ જાડી એટલી બધી રિક્ષા ઉલળી, આગળનું ટાયર ઊંચું થઈ ગયું, મોડ મોડ પેલા હેઠું પડ્યું ને ચાલુ કરી. એટલામાં તો પછી રિક્ષામાં મેં બે બેઠો હતો ને લોકો હળિયન ડોટે આવે કંકુન ચોખા લઈને એને વધારવા મળેલું કે આ ગણપતિ કેટલા દાડા માટે બેહાડ્યા છે. અરે ભાઈ, કેટલા દાડા નહીં બે, કાયમ માટે બેહાડી છે મારી ઘરવાળી તો ગણપતિ નહીં. બોલો, આવા ડખાઈ નીકળ્યા. નમસ્કાર મિત્રો, હવે જોક્સની શૈલી ઉપર જઈએ. પત્ની એના પતિને કે ઉઠો, 10 વાગ્યા. અને પતિ કે જાને મન મારી આંખ જ નથી ઉઘડતી. હે, મારી આંખ જ નથી ઉઘડતી, જાને મન એટલું કંઈક બોલ ને સરસ કે મારી આંખ ઉઘડી જાય. અન પત્નીએ કીધું કે રાતના 2 વાગ્યા સુધી ફેસબુક ઉપર તમે જે ચેટિંગ કરતા હતા ને એન્જલ પ્રિયા, એ મારો ફેક આઈડી હતો. અન પતિની આંખ તો ઉઘડી ગઈ અને ઘરની બહાર નીકળી ગયો. છોકરો છોકરીને કે હું તારા માટે બધું જ છોડવા તૈયાર છું. તો છોકરી કે મા બાપ? તો કે હા. ઘરબાર? તો કે હા. અને 135નો માવો? તો છોકરો કે બેન ગીરે જા, તારી મમ્મી રાહ જોવે છે. દર્દી ડૉક્ટરને કે સાહેબ, મારી પત્ની બેરી થઈ ગઈ છે. તો કે લેતા આવો, દવા દઈએ. એટલે કે એમ નહીં સાહેબ, એને ખબર નથી પડવા દેવાની અને તમે મને દવા દઈ દો એટલે હું એને છાના માના ખવડાવી દઈશ. એટલે ડૉક્ટરે કીધું તો એક કામ કરો, તમે ઘીરે જઈ અને પહેલાં 40 ફૂટ દૂરથી તમારે ગાંઠો પાડવાનો, 40 ફૂટ દૂરથી કંઈક બોલજો અને જવાબ ન મળે તો પછી 20 ફૂટ દૂરથી બોલજો, તોય જવાબ ન મળે તો 10 ફૂટ દૂર જઈને બોલજો, અને તોય જો જવાબ ન મળે તો નજીક જઈ અને વાત કરજો, પછી એની ઉપરથી આપણે સ્ટેપ લઈશું અને એ પ્રમાણે હું દવા દઈશ. ઓલો માણસ ઘીરે ગયો અને રહોડામાં પત્ની હતી, એટલે 40 ફૂટ દૂરથી ઓલાએ ગાંટો પાડ્યો કે શું બનાવ્યું છે જમવામાં? તો કોઈ જવાબ મળ્યો નહીં. ઓલાએ કીધું જમવામાં શું બનાવ્યું છે? ફરીવાર કોઈ જવાબ નહીં. પાછો 20 ફૂટ દૂર ગયો, 40થી 20 ફૂટ નજીક ગયો થોડો, અને નજીક જઈને ફરી બૂમ પાડી, શું બનાવ્યું છે જમવામાં? કોઈ જવાબ મળ્યો નહીં. ત્રીજી વાર રહોડામાં ગયો અને રહોડામાં જઈને પત્નીની નજીક જઈને બૂમ પાડી કે શું બનાવ્યું છે જમવામાં? અન્ય પત્ની હાથમાં વેલણ લીધું ને ખીજાણી કે તમને મેં 15 વખત જવાબ દીધો, 40 ફૂટ દૂરથી બૂમ પડતા હતા ને એ વખતથી અત્યાર સુધીમાં 15 વાર મેં કીધું વેઢમી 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 બનાવી છે, પણ તમને સંભળાતું નથી. કાલે તમે કાનના ડૉક્ટર જોડે તપાસ કરાવી આવો. એટલે હવે મૂળ કાન એના ગયેલા હતા અને પત્નીની દવાનું કહેતો હતો. એકવાર બકાએ દુકાનેથી ચણા લઈ અને વાંદરાને દીધા. એટલે વાંદરો કૂદીને ડાળ માથે બેસી ગયો અને ડાળ માથે જઈ અને વાંદરો પછવાડે ગાંડે ચણાને અડાડી દે અને પછી ખાય. એટલે બકો ખીજાણો કે જો આ સાલો કેટલો નીચ વાંદરો છે, કેટલો હરામી છે. દુકાનદારને કે જો આ મેં ચણા દીધા તો હાળો આમ કરે છે. એટલે દુકાનદારે કીધું એ ગાંડો નથી, નાલાયક નથી, પણ કોઈએ એક દી પહેલાં એને અખરોટ દીધી હતી ને અને એ અખરોટ ગળી ગયો, એ પછી બારા ન નીકળી પાછળથી, એટલે હવે કંઈ પણ કંઈક ખાવાનું દો ને તો એ માપી માપીને ખાય છે કે બારા નીકળશે કે કેમ. એક આદમી મરણ પથારીએ હોસ્પિટલમાં હતો અને બાજુમાં નર્સ ઊભી હતી. એની બાજુમાં નર્સ અને પરિવાર ઊભો હતો. દર્દીએ મોટા દીકરાને કીધું કે બેટા હવે મારું ઘડિયા લગન, મારું મોત નજીક હોય એવું મને લાગે છે, એટલે મિલેનિયમ સિટીવાળા 15 બગલા તું લઈ લે. દીકરીને કે જો બેટા સોનીપતવાળા 14 બંગલા તારા અને 14 બંગલા તું લઈ લે, અને સૌથી નાના દીકરાને કે તું નાનો છે ને મને બહુ વાલો છે તો તું ગ્રીન પાર્કની 20 દુકાનો લઈ લે. અને પત્નીને કે મારા ગયા પછી તારે પૈસા માટે કોઈને હાથ ન જોડવા પડે એટલા માટે તું DLF 14 flat પોતે રાખજે. બાજુમાં ઊભેલી નર્સ સ્તબ્ધ થઈ ગઈ અને એ એટલું બોલી કે તમે કેટલા ભાગ્યશાળી છો, હે કે તમે કેટલા ભાગ્યશાળી છો, તમને આવા પૈસાદાર પતિ મળ્યા છે ને જાતા જાતા બધી મિલકત આપણે બધાને વેચીને જાય છે. એટલે પત્ની કે કોણ પૈસાદાર, હે કે કોણ પૈસાદાર અને શેના પૈસા? અરે આ તો છાપા નાખે છે ને દૂધના ફેરા કરે છે, એટલે એ બધા બંગલા કામ દઈને જાય છે એમને. બોલો. મેળામાં ખૂબ જ ભીડ હતી ને એક ભાઈની પત્ની ખોવાઈ ગઈ અને બીજી એક મહિલાને એક ભાઈએ જોઈ એટલે કે બેન જો ખોટું ન લાગે તો ફક્ત 5 મિનિટ માટે મારી હારે વાતું કરશો? તો ઓલી કે પણ એમાં તમારો ને મારો ફાયદો શું? એટલે કે તમારો ફાયદો નહીં પણ મારો ફાયદો છે. કેમ? તો કે મારી પત્ની ખોવાઈ ગઈ છે અને તમારી હારે વાતો કરવા અહીંયા ઊભો રહીશ ને તો બંદૂકમાંથી ગોળી છૂટે ને એમ મારી પત્ની દોડતી મારી પાસે આવી જશે.
ડૉક્ટરના લગ્ન કંઈક આવી રીતે થાય તો ખરેખર આનંદ આવે કે મહેંદીની રસમની જગ્યાએ ડેટોલ વપરાય, જાન એમ્બ્યુલન્સમાં જ લઈ જવાની, ફેરા પાર્ટી પ્લોટ કે સમાજવાડીમાં નહીં પણ હોસ્પિટલમાં જ રાખવાના, ફોટાની જગ્યાએ એક્સરે પાડવાના અને વિડીયો શૂટિંગની જગ્યાએ સોનોગ્રાફી કરવાનું, અને ખાવામાં વિટામિન સી અને બીની ગોળીઓ, સૂપમાં સિરપ અને કોલ્ડ ડ્રિંક્સમાં ગ્લુકોઝ અને ORS, અને કન્યાના ગળામાં હારની જગ્યાએ સ્ટેથોસ્કોપ પહેરાવાનું. હવે મજા તો હવે આવશે કે ડૉક્ટર બોલી જશે next please. Thank you, thank you very much. મિત્રો, મારી આ જ શૈલી આપ સૌને પસંદ આવતી હોય તો ચોક્કસ મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો મિત્રો, અને કરાવવાનું ભૂલશો નહીં, કારણ કે તમારી વાહમાં જ અમારી હા હોય છે અને તમને મનોરંજન પૂરું પાડવા માટે અમે આ મહેનત કરતા હોઈએ છીએ. ગોખેલું હોય છે પણ સાચું હોય છે. Thank you, thank you very much.